અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર, સંશોધક સ્વ શ્રી Dinesh Vithlani, સહ સંશોધક શ્રી નૈનાબેન વિઠલાણી. આપણે ત્યાં વિતરણ કાર્ય ચાલુ છે, એ દરમિયાન રિપીટમાં અમૃત પુષ્પ અને ઔષધિઓ લેવા ભાઈ આવ્યા છે, તો આપણે જાણશું એના પાસેથી કે અગાઉ શું તકલીફ માટે લઈ ગયા હતા અને હાલ શું ફેરફારો છે. તો આપ શ્રી કે ગામથી આવો છો?
હું સુરેન્દ્રનગરથી આવું છું.
બરાબર. અને અગાઉ શું તકલીફ માટે અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી?
મને મોઢામાં કેન્સરની અસર હતી, એનું ઓપરેશન 4 વર્ષ પહેલાં કરાવેલું. ત્યાર પછી હમણાં રિસન્ટલી ડિસેમ્બર એન્ડમાં પાછું દાંતમાં પોઝિટિવ આવ્યું, એટલે સીધો જ હું અહીં અમૃત પુષ્પ લેવા માટે આવી ગયો. અત્યાર સુધીમાં 3 બોટલ મેં અમૃત પુષ્પ લીધું અને હાલ રિસન્ટલી જ 30મી એપ્રિલે મેં એમઆરઆઈ કરાવ્યો અને એનો ટોટલી રિડ્યુસ થઈ ગયું છે, સહેજ પણ અંદર અસર છે નહીં. એ આપને મેં વિડીયો અને એ બધું આપ્યું, એ મુજબ અત્યારે કોઈ તકલીફ નથી. અમૃત પુષ્પથી મને ઘણું રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર. એટલે તમે અત્યારે રિપોર્ટ પણ સાથે લઈ આવ્યા છો કે જે અમૃત પુષ્પ અને તેમને જે ઔષધિઓ મેં વ્યવસ્થિત આપી છે એ મુજબ તમે પરેજી સાથે કોર્સ કર્યો છે 3 બોટલનો, તો તમને નીલનો રિપોર્ટ.
આ રિપોર્ટ લઈ આવ્યો છું. આ પરેજી સખત પાળી છે. પરેજીમાં સહેજ પણ ગફલત રાખી નથી અને પરેજી અને અમૃત પુષ્પ એ બેના સમન્વયથી જ આ મારે કેન્સરને મેં હટાવ્યું છે. અત્યારે સહેજ પણ કોઈ તકલીફ નથી, જમવામાં કોઈ તકલીફ નથી.
બરાબર.
ડૉક્ટરે મને ઓપરેશનનું કીધેલું, 4.5 લાખ રૂપિયા ખર્ચ થશે અને છતાંય એનું રિઝલ્ટ તો ત્યાર પછી જ ખબર પડે, પણ મેં કોઈ શેક નથી લીધો, કોઈ ડોઝ નથી લીધો, સીધું અમૃત પુષ્પ શરૂ કર્યું અને એનું મને આ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
સરસ. અને સાથે સાથે જે તમને અમૃત પુષ્પની સાથે જે ઔષધિઓ, જે લાડુ પાડવાનો પ્રયોગ તમને જે સાથે સિરપ આપ્યું એ તમે સાથે રેગ્યુલર ચુસ્તતાથી પ્રયોગ સમયસર કર્યો કે નિયમિત તમે કોર્સ કર્યો છે બધો અમૃત પુષ્પની સાથે ઔષધિનું જે કોમ્બિનેશન છે.
હા એ હા હા હાજી. ઔષધિઓનું કોમ્બિનેશન પણ પૂરું કર્યું.
હા
પેલું પથ્યાદિક પ્રયાસ અને પેલું લાળ પાડવાનો પેલો પાવડર હતો.
હા, ખૂબ સરસ. એટલે કે અમૃત પુષ્પ, ઔષધિઓ અને તમારી પરેજી એ બધું સાથે સમન્વય કરીને તમે કોર્સ કર્યો છે ત્યારે તમને આજે રિઝલ્ટ મળ્યું છે અને તમે સાથે નીલનો રિપોર્ટ પણ મેડિકલ લઈને આવ્યા છે, એટલે લોકોને ખ્યાલ આવે કે ભાઈ આવી જટિલ તકલીફોમાં પણ અમૃત પુષ્પ કામ કરે છે.
હા, હાજી હાજી. નીલનો રિપોર્ટ હું લઈ આવ્યો છું. જી.
એ હેતુથી આપનો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે 9099369555.
બરાબર.
દીપક વ્યાસ, સુરેન્દ્રનગર.
અચ્છા, તો આવી તકલીફવાળા લોકોને પણ એક અમૃત પુષ્પ અને ઔષધિઓ વિશે જાગૃત થાય અને લોકોમાં એક સારો મેસેજ જાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.